bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના rajpara ખાતે સ્થિત મા ખોડિયારનું મંદિર આવેલું છે. ત્યાં ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા ફરીદા મીર પહોંચ્યા હતા, જ્યાં ભવ્ય મહાપૂજા અને હવનનો કાર્યક્રમ હતો, જે કાર્યક્રમમાં તેમણે ભાગ લીધો હતો. કહેવાય રહ્યું છે કે આસો સુદ આઠમ નિમિત્તે આ ભવ્ય મહાપૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મહારાજ યુવરાજ ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ધાર્મિક પ્રસંગે સવારે પૂજાપાઠ, હવન અર્પણ, માતાજીના શણગાર ચડાવીને વિધિઓ મોટી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે સંપન્ન કરવામાં આવી હતી. જેમાં મા ખોડિયારના દરબારમાં મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ પ્રસંગે સુપ્રસિદ્ધ લોકગાયિકા ફરીદા મીર પણ ત્યાં પહોંચ્યા હતા. તેઓ મા ખોડિયારના ઉપાસક પણ છે ને જે રીતે તેઓ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, ત્યારે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં મંદિર પરિસરમાં અર્પણ શણગારની ઝલક જોવા માટે મોટી સંખ્યામાં ભક્તો પણ ઉમટી પડ્યા હતા, જેમાં માતાના જયઘોષ સાથે પરિસર ગુંજી ઉઠ્યું હતું. આજે સુપ્રસિદ્ધ લોકગાયિકા ફરીદા મીરે લીધો, માતાજીના દર્શન કર્યા, સાત અનુભૂતિ કરી અને માતાજીને રીઝવવાના પ્રયાસ કર્યા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે લોકગાયિકા ફરીદા મીર, તેમને સાંભળો.
નમસ્કાર, જય માતાજી, જય ખોડિયાર મિત્રો. હું છું ફરીદા મીર. આજે હું આવી છું રાજપરાના આંગણે, જ્યાં મારી કુળદેવી ખોડિયાર બિરાજમાન છે અને હું માટેલ અથવા rajpara અવારનવાર આવતી હોઉં છું, પણ આજે આઠમના દિવસે વરસાદના કારણે navratri પણ પોસ્ટપોન રહી છે, એટલા માટે મને એક લાવો મળી ગયો છે. નહીં તો હું દિવસ દરમિયાન આવી જતી હોઉં છું, પણ સાંજનો લાવો મળ્યો છે આઠમના આવવા માટે અને માના આશીર્વાદ લેવા માટે આવી છું અને મારો પરિવાર પણ મારી સાથે છે. હંમેશા હું ખોડિયાર માને નિવેદ ધરાવું છું, એટલે કે લાપસી ધરાવું છું, ચુંદડી ચડાવું છું અને એના આશીર્વાદ લઉં છું. અને દર વર્ષે હું તો આવું જ છું, પણ વચ્ચે વચ્ચે બી મને જ્યારે ટાઈમ મળે છે ત્યારે હું ખોડિયાર દર્શન કરવા માટે આવું છું.
બેન, જે navratri અંતર્ગત આપ શું કહેવા માંગો છો?
navratri તો રંગે ચંગે થાય જ છે, થોડી ઘણી તકલીફો બી પડી છે, પણ બને ત્યાં સુધી ન પડવી જોઈએ હું માનું છું, કેમ કે લોકો સ્વતંત્ર છે. આજે હું અહીંયા ખોડિયારે આવી છું તો મારા પરિવાર મારી સાથે છે અને મારા મમ્મીનો હંમેશા આગ્રહ હોય છે કે હું જેટલો ટાઈમ મળે, અને એનાથી વિશેષ આજે મેં નવી ગાડી લીધી છે, એટલે હું હંમેશા જ્યારે બી ગાડી લઉં છું ત્યારે રાણેહર મોગલમાંએ જાઉં છું, ખોડિયારમાં જાઉં છું, ગરીબ નવાજ પણ જાઉં છું. એટલે અમે તો બધા ધર્મને માનીએ છીએ, ધર્મમાં કોઈ ફેરફાર નથી હોતો. ઇન્સાનનો ધર્મ છે ને એ જ મોટો છે, પણ જેને કહેવાય ને કે ક્યાંક ક્યાંક આ જે વિખવાદો થતા હોય છે, હું એ વાતને માનતી નથી. હંમેશા હું ગુણગાન ખોડિયારના, માતાજીના બધાના ગાઉં છું અને બધા જ ધર્મને બહુ દિલથી માનું છું, પહેલેથી જ બચપનથી માનું છું અને લાઈફ જીવું છું ત્યાં સુધી માનતી રહીશ અને ખોડિયારના આશીર્વાદ સદાય અમારે માથે છે. જે જે લોકો આ ક્યાંક
બેનજી, એક પ્રશ્ન છે, માતાજી અંતર્ગત આપણે એક એક ગીત ગાઈ દો ને.
મારું પસંદનું ગીત ગાઈ દઉં અને આજુબાજુમાં મારું ઓડિયન્સ બી ઊભું છે, મારું ચાહનારો વર્ગ બી એવી મજા લેશે ત્યારે.
અ, જે મને અનુભવ થઈ રહ્યો છે એવું હું એક સોંગ સંભળાવું. <clears throat> માં ખોડલ તારા રાજમાં હવેલી લાલેર છે, હવેલી લાલેર માની મીઠી મીઠી મેર છે, માં ખોડલ તારા રાજમાં હવેલી લાલેર છે. જય ખોડિયાર.
આપણે સાંભળ્યા, આ હતા લોકગાયિકા ફરીદા મીર. તેમણે મા ખોડિયારના દર્શન કર્યા, તેમના આશીર્વાદ લીધા. ત્યારબાદ તેઓએ પોતાની નવી કાર મંદિર પરિસરમાં લાવી હતી અને માતાજી સમક્ષ વાહન રજૂ કરીને મંદિરના પૂજારી દ્વારા વિધિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ સમયે સમગ્ર પરિસરમાં માતાજીના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો છે તે ઉમટી પડ્યા હતા અને ભક્તિમય વાતાવરણ પણ જોવા મળ્યું હતું. જે રીતે ફરીદા મીર જેઓ માં ખોડિયારના ઉપાસક છે, તેઓ દર વખતે માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે, આશીર્વાદ લેવા માટે જતા હોય છે, તેવી જ રીતે તેઓ માં ખોડિયારના દર્શન લેવા માટે rajpara પહોંચ્યા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.